જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. અહીંયા બધે પાણી છાંટી દીધું છે અત્યારમાં. અહીંયા અને સામે અને સામે બધે છાંટવાનું હતું, ત્યાં છાંટી દીધું છે. કપડાં લઈને આવ્યા મમ્મી. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. આજ તો પણ હાવ થાકી ગયા હો.
થાકી ગયા ને?
આ હિરલે કપડાં ધોયા બે ટબ અને હજી બે ટબ જેટલા કપડાં છે.
હા. હા. સરસ.
અને કાલ ધૂળ ધૂળ બધા ભરાઈ ગયા, આખી ઓસરી રૂમ ને.
બરોબર.
અને અમે બપોર લગી તો ઓસરીમાં ફળિયામાં ને ફળિયામાં રહ્યા, હું, યુગ ને હિરલ.
હા, કાલ મમ્મી ભાઈ બપોર સુધી, તો સવારના હતા કામમાં, સવારથી બપોર સુધી કામ કર્યું. પછી બપોરે અમે આવ્યા અમરેલીથી, તોય મમ્મીએ બપોર પછી હોત ને કામ ચાલુ રાખ્યું હતું.
અને પછી આ દિવાલો ધોયું, આ બધું ધોયું, દિવાલો ને બધું.
બપોરે હુતા નથી, બપોરે કામ ચાલુ હતું. હા.
હજી આમાં પાણી છાંટ્યું જો અહીંયા,
હજી હમણાં છાંટી રહ્યો એ તો કહું છું.
એટલે આખી ઓસરી ભીની થાય ને યુગનું ધ્યાન રાખવું પડે લપસે.
અમારે આ ભાઈનું છે ને, આનું બહુ ધ્યાન રાખવું પડે છે, નકર ક્યાંક પડી જાય ને તો પાછું વાગી જાય. કેમ?
ઉત્પાત્યો આમ જો, શું કરશો તું? માથું વળશો, માથું વળશો હે?
માથું વળે છે, માથું. એ ટકલું.
એ નાડીવાળા નાડી
નાડી, યુગભાઈની નાડી દેખાય છે.
જો, આને શું કહેવાય? નાડી ક્યાં છે નાડી?
અપડેટ લઈ છે રહોડાની કે રહોડામાં અત્યારે શું બને છે. જય માતાજી. પેલા તો
ગરમી ગરમી.
ગરમી નહીં, જય માતાજી.
જય માતા.
શું અત્યારે હાલે છે? રોટલી હાલે છે મને ખબર છે, પણ શાક એનું છે?
શાકમાં છે કોબી બટેટા.
કોબી બટેટા, સરસ. બીજું કઈ? ભરેલા મરચા, અથાણું એવું કઈ?
દાળ ભાત.
દાળ ભાત, સરસ સરસ. લ્યો,
એ તો તને હમણાં થાળીમાં દેખાડી દે.
કોબી બટેટાનો ઉપયોગ વધારે થાય હો,
કાલ પણ કામ બહુ કર્યું ત્યાં મમ્મીએ.
થાક લાગે ને જાજુ, તોય દાળ ભાત કરી નાખ્યા અત્યારમાં.
દાળ ભાત કરી નાખ્યા તોય.
અને કોબી બટાટાનો ઉપયોગ વધુ થાય છે.
હા, મમ્મી શું કપડાં લઈને આટા મારે છે?
પણ આ પાછા લઈ આવી, કોબી બટેટાનો ઉપયોગ હમણાં વધારે થાય છે.
પેલા કપડાં તો મૂકતા હો, કપડાં લઈને કામ આટા મારો?
પણ આ દાળ ઢોળે તો ગરમ છે દાળ.
આ જો વાહો અહીંયા આવ્યું છે ટબુડિયું. પપ્પા અત્યારમાં અમરેલી જઈ આવ્યા છે, કામથી ગયા હતા. પપ્પા પેપર વાંચે. જય માતાજી.
જય માતાજી.
શું છે આજના સમાચાર?
ગુજરાતમાં ચૂંટણી થઈ એમાં વધારે
એ હમ.
યુગભાઈને જો ડીડીટ પાડી ગયા પેપરમાં.
આ ડીડીટ ભાઈની છે, યુગભાઈની આ ડીડીટ છે હોમ હોમ જો આ. અને આ બીજી નાની ડીડીટ છે, ઈ આ ભાઈની છે. આની આની હા, તારી નહીં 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 નહીં, આની છે, આની. અને હા, કોઈને બધાને આ ગાડી નહીં દેવાની એમ એનું કહેવાનું છે. આ ગાડી ભાઈની છે એમ કહેવાનું.
દાદા દીકરો તો અત્યારે પેપરમાં મસ્ત છે અને વ્યસ્ત છે થોડાક. અને જ્યોતિદાનજી આપણે ખાટ ઉપર હિસકે છે, દેશી પંખો ચાલુ કર્યો. હે ભાઈ,
શું કરવું બીજું? મેન સ્વિચ બંધ છે અત્યારે.
મેન સ્વિચ કેમ બંધ કરી?
કામ હાલતું હતું પાણી છાંટવાનું.
આ મેન સ્વિચ બંધ, હા બંધ છે જો.
એમાં થયું એવું કે પાણી છાંટ્યું ને તો લેમ્પ બંધ હતું ને તોય ચાલુ થવા માંડ્યો માથે પાણી આવ્યું.
હા, એ થયું તું.
એટલે કાંઈ ખબર નહીં હું ચમત્કાર થયો કે બીજું કઈ.
એલઈડીમાં એવું થયા રાખે, સીએફએલમાં થાય.
હા, એટલે પછી બંધ કરી દીધી રસોઈ. હવે ચાલુ કરશું ધીમે ધીમે. ઉપરથી આદેશ આવશે મમ્મીનો, એ મુજબ
ઉપરથી આદેશ લેવાનો છે મમ્મીનો.
આદેશ લેવાનો છે.
ડીડી કહેવાય.
લેમ્પ સાહેબ ચાલુ હતી ને ત્યાં પાણી છાંટ્યું ને તો લેમ્પ ચાલુ થયું, બંધ હતો તોય ચાલુ થયું.
હા, એ તો ખબર છે. હા,
અને શોર્ટ આવ્યો હોય ને તો બધું વાયરિંગ બળી જાય. અને અટાણે રેગ્યુલેટર ફિટ કરવું તો કોઈ આવતું નથી, તો એ બધું ડાયરેક્ટ કોણ હમું કરવા આવે?
તો હવે ચાલુ કરવાની છે કે નથી કરવાની? એ શોર્ટ નહોતો છે, એલઈડીમાં એવું થાય થોડુંક થાય.
ન થાય ભાઈ, પાણી ભરાણું એમાં. જો કોથળી રાખી હિરલે પણ તોય પાણી ભરાણું છે.
તો હવે ચાલુ કરવાની છે કે નથી કરવાની?
એટલે તું જોઈ લે, મારી પાસે નથી ને ભીનું, ખોલીને જોઈ જો તો કરજે, નકર ન કરતો.
ના નથી, એ જોઈ લીધું. તો હવે મેન સ્વિચ કરું છું ઓન.
એ મોગલ ન્યા ન્યા ઊભો રે.
બપોરા તૈયાર થઈ ગયા છે. જમવામાં છે રોટલી, કોબી બટેટાનું શાક, દાળ ભાત, મરચું અને ઠંડી ઠંડી છાશ. ક્યાં છે મમ્મી? આપો આપો, જલ્દી આપો. આજના કંઈક ન્યૂઝ છે હારા દ્યો.
ન્યૂઝ તો તમારા લીધે સારા આવ્યા છે.
કેમ મારા લીધે? મારા લીધે નહીં, મમ્મીના લીધે.
એમાં હું થયું,
નહીં નહીં નહીં, તમારા લીધે. આપણે અમરેલી ગયા હતા, આપણે અમરેલી ગયા હતા.
મેં બોલા તું બોલા. મમ્મી.
આમાં એવું થયું લાલા, તું ગુંદા લઈ આવ્યો અને એમાં કોક કોક પાકલ હતા, થોડાક સાંભળ તો ખરો, થોડાક હતા અને
હા હા, કોક કોક એવું નહોતું, હાવ કોક કોક હતા, બધાય નહોતા.
નહીં નહીં નહીં,
એમાં કડિયો આવ્યો, બરોબર કડિયો આવ્યો ને તો બે દી વીએ ગયા, ફ્રીજમાં પડ્યા એટલે પાકી ગયા બધા.
હા,
હવે
બધા પાકી ગયા. તો હવે વાવી દેવું
હવે એનું શાક થતું હોય તો થાય, શાક
શાક નહીં, આપણે અથાણા.
નહીં નહીં,
આ ભાઈની જીદ હતી, વેન હતું, એટલે આપણે અથાણા હાટું લઈ આવ્યા હતા.
પણ ના થોડાક નીકળ્યા હારા.
આને છે ને હવે ખાંડની સાસણીમાં બોળે એ ગુલાબ જાંબુ જેમ તમારે ખાઈ જવાના છે.
આમ જો એટલા નીકળ્યા હારા, આ ખાટા પાણીમાં નાખ્યા છે, ઠળિયા કાઢી અને બોળામાં રગદોળી.
મમ્મી ગુંદાનો ભાવ પેલા પૂછ્યો છે અટાણે 80ના કિલો છે.
પણ તો પાકા કામ ના હું એમાં નથી, પાકા કામના હું કામ
પણ હવે પછી તાર પપ્પા લઈ આવશે લગાવી.
અહીંયા 50ના 2 કિલો હતા મેંદરડા.
50ના 2 કિલો હતા
ક્યાં
મેંદરડા 50ના 2 કિલો હતા.
મેંદરડા ને? મેંદરડા થોડું ગુંદા લેવા જવાય. તો હવે શું કરશું બોલો ગુંદાનું?
પરવળ ગુંદા. હવે એટલા ગુંદા છે ને એ ઓલા બોળામાં રગદોળી નાખું, જ્યોતિભાઈનું મન રાજી, પછી તાર પપ્પા લઈ આવશે તો એ વધારે કરશું.
અત્યારે યુગભાઈને ટાઈમ થઈ ગયો છે ચીકુનું જ્યુસ પીવાનો. યુગભાઈ મને દ્યો ને. હાલો ભાઈ, બધાને આઈસ્ક્રીમ લઈ લ્યો.
હાલો હાલો, યુગભાઈ ઉતાવળ છે.
એક યુગભાઈનું.
હાલે આઈસ્ક્રીમ હાલે, અહીંયા છે. ઈ જ્યોતિ કાકાનો નેનો છે. હાલે, આપણે બે આમાંથી ખાવું. હાલ, એક એક જ તે એક આપણે પપ્પાનો, એક તારો, આમ આપણો.
ભાઈ પછી પાણી છાંટજો, તમારું આઈસ્ક્રીમ લઈ લ્યો.
શીતલ મમ્મી
મમ્મી ક્યાં ગયા?
મીઠું મીઠું
ના ના, આ રહ્યો આપણો ફોન અહીંયા જો.
આનું કઈ હોય.
ખાવ હો. મમ્મી જો કોણ કેમ ખાય, ચમચી નાખીને ખાય છે.
હાલે હાલે.
ચમચી નાખીને કોણ ખાય?
પણ શું કરું, મારે આ દાંત પડી ગયા છે ને એટલે નથી ભાવતું.
સમજી લઈએ. એક તો યુગે પકડ્યો એટલે મૂકતો નહોતો, પછી ખવાતો નહોતો.
પપ્પા અત્યારે દાઢી કરવા બેઠા હતા. ભાઈ જો હાર હાર જો જો જો. ભાઈ જેદુના અમે લગ્નમાં ગયા ને તેદુનો આ લસરપટ્ટી આને સમજે છે. પડી ને તો તારું માથું તૂટી જાહે. હા પાડે છે તો હું કામ ત્યાં જાશો?
ભપ થઈ જાય ને ભપ.
હું આ પપ થઈ જાય ત્યાંથી. આમ જતા આમ જતા બીજી રમત. એલા પડી હેઠો. આમ જતા આમ જતો એ
તોડી નાખે.
એવું છે, ચાલે. હાલો, હું ગલતુ બાપુને ફોન કરીને કહી દઉં કે મને યુગ બાજે છે અહીંયા રહીને જાઉં હું અહીંયા. હાલો, એમ કહી દઉં.
એમ નો કરાય. એ ગટી જે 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 જે.
એ બાપા, પણ મેં હું બગાડ્યું તારું? વાળકા કે મારા આમ તો જો તોડી નાખે તો છે નહીં, હાવ વૈયા ગયા
વાળ ખેંચવા, વાળ ખેંચવા જ ગમે.
એમાં હાવ તોડી.
એવું તો ફ્રેક્ચર જ.
તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.